ગીતશાસ્ત્ર પ્રકરણ 28, વાચન 1થી 9. હે યહોવા, તમને મદદ માટે પ્રાર્થના કરું છું. હે મારા ખડક, તમારા કાન બંધ રાખતો નહીં, કારણ કે તમે મારા મદદના પોકારનો જવાબ નહીં આપો તો મારી ગણના કબરમાંના મૃત લોકો જેવી જ થશે. હે યહોવા, મદદ માટેની મારી બૂમો સાંભળો. તમારી પરમપવિત્રસ્થાન તરફ હું હાથ ઊંચા કરું છું અને તમારી સહાય માટે ખરા મનથી પ્રાર્થના કરું છું. મને દુષ્ટતા કરનારા અને પાપીઓ વચ્ચે ધકેલી ન દેતા. તે કુકમીરો તેમના પડોશીઓને સલામ કરે છે, પરંતુ તેઓ તેમની વિરુદ્ધ દુષ્ટતા કરવાની યોજના કરી રહ્યા છે. તમે તેમને તેમની દુષ્ટતા પ્રમાણે ફળ આપજો, તેમને તેમની સર્વ દુષ્ટતાનો તમે બદલો વાળી આપજો. જે ભારી શિક્ષાને તેઓ યોગ્ય છે, તમે તેમને તે શિક્ષા કરો. તેઓ યહોવાની, તેમના મહાન કમોરની અને તેમના હાથના કામોની સંપૂર્ણ અવગણના કરે છે. જૂના પુરાણા મકાનની જેમ યહોવા તેઓને તોડી પાડશે અને ફરી કદી સ્થાપિત કરશે નહીં. યહોવાની સ્તુતિ થાઓ, કારણ તેમણે મારા કાલાવાલા સાંભળ્યા છે. યહોવા મારું સામર્થ્ય અને ભયસ્થાનોમાં મારી ઢાલ છે. મારા હૃદયે તેમનો ભરોસો રાખ્યો છે અને મને તેમની સહાય મળી છે. મારા હૃદયમાં અત્યંત આનંદ થાય છે, તેમની સ્તુતિ ગાઈને હું તેમનો આભાર માનું છું. યહોવા તેમના લોકોને મજબૂત બનાવે છે. યહોવા તારણહાર છે અને તેમના પસંદ કરેલાઓનું સામર્થ્ય છે. હે યહોવા, તમારા લોકોનો તમે ઉદ્ધાર કરો અને તમારા વારસાને આશીર્વાદ આપો. વળી તેઓનું હંમેશા પાલનપોષણ કરી તમારા લોકોને ઊંચકી રાખો. ગીતશાસ્ત્ર પ્રકરણ 28, વાચન 1થી 9.